પ્લાસ્ટિકની ચમચીની જગ્યાએ ઘઉંના લોટમાંથી બનેલી ખાઈ શકાય તેવી ચમચી અંગે જાણો. આ ચમચીમાં વિવિધ પ્રકારના ફ્લેવર્સ પણ ઉમેરવામાં આવ્યા છે.
નમસ્તે, મારું નામ કૃવિલ પટેલ છે. આગળ મને ખાવા અને ફરવાનો બહુ શોખ હતો, તો હું બહુ જ ફરતો હતો અને અલગ જગ્યાનું ખાતો. ત્યાં આસપાસ હું પ્લાસ્ટિકનું પોલ્યુશન બહુ જ નોટિસ કરતો હતો. તો આફ્ટર કોલેજ મને થયું કે હું એવો કંઈ બિઝનેસ કરું કે જે હ્યુમન અને નેચર બંનેને ફાયદો કરે. તો એના પછી વડોદરા આવ્યા પછી મેં રિસર્ચ કર્યું ફૂડ ઉપર કે કેવી રીતે ફ્લોર મિક્સ કરાય છે, કોને હાર્ડનિંગ કરાય, સોફ્ટ સોફ્ટ માટે શું યુઝ કરાય. એના પછી ધીરે ધીરે એક વર્ષમાં માંથી મને ડેવલપ કર્યું એડિબલ સ્પૂન, કે જેને તમે યુઝ કરો અને ખાઈ પણ શકો છો, અને અગર ના ખાઓ, તમે ફેંકી દો તો રસ્તામાં એનિમલ્સ કે ગમે તે ખાઈ જાય તો એ મેલ્ટ થઈ જાય છે. ત્રિશુલાની સ્ટાર્ટિંગ મેં બે હજાર સત્તરમાં કર્યું હતું. બે હજાર ચોવીસમાં અમે નેસ્લે અને ડોમિનો સાથે ટાઈઅપ કર્યું છે. હવે અમારું વિઝન ત્રિશુલાનું એવું છે કે આવતા સમયમાં અમે ઇન્ડિયામાં લોન્ચ કરીએ, જે આપણા ઇન્ડિયાના લોકોને અવેરનેસ આવે પ્લાસ્ટિકને પોલ્યુશન અને પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાને કઈ રીતે કન્વર્ટ કરી શકાય. તો એ લોકોને અવેરનેસ ફેલાવવા માટે અમે એનું ટ્રાય કરી રહ્યા છે.
ગુડ આફ્ટરનૂન, મારું નામ છે ધ્રુવ પટેલ. હું સેમકોમ એફવાય બીબીએમાં સ્ટડી કરું છું. જેવું કે આજના ટાઈમ પર આપણે જોઈ શકીએ છીએ કે આપણે જ્યાં બી ખાવા જઈએ તો મોસ્ટલી પ્લાસ્ટિકની સ્પૂન્સ આપણાને અવેલેબલ કરી આપે છે. એ આપણા હેલ્થ માટે બહુ જ હાર્મફુલ છે. અને જે અને બીજી ટાઈપની સ્પૂન છે જે આપણને બહાર લોકલી માર્કેટમાં અવેલેબલ કરી આપે છે, એ વુડની છે. તો વુડને બી વુડની સ્પૂન બનાવવા માટે બી કેટલા ટ્રીઝ કટ થાય છે, એના માટે કેટલું એન્વાયરમેન્ટને નુકસાન થાય છે. એના એના કરતાં સારું છે કે આપણે વીટથી બનેલી ઇટેબલ સ્પૂન ખાઈએ, જેને ખાધા પછી આપણે ખાઈ જાવ. આ સ્ટાર્ટઅપથી એમને એ લોકોને એવું કહેવા માગે છે કે આપણે પ્લાસ્ટિક અવોઇડ કરવું જોઈએ, જેમ કે આપણે વીટથી બનેલી સ્પૂન ખાવી જોઈએ, જે હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટ વીટથી બનેલી છે અને એમાં એડિશનલ ફ્લેવર્સ બી છે, જેવું કે chilli garlic peri peri punch. અને આ આ જેવું કે આપણે પેરી પેરી પંચ જે ફ્લેવરની જે સ્પૂન છે એ આપણે દાલ રાઈસ જોડે ખાઈએ છીએ તો એનો ટેસ્ટ બિલકુલ પણ મિક્સ નથી થતો અને thirty to thirty five minutes એ ગરમમાં એની સ્ટ્રેન્થ હોલ્ડ કરી શકે છે, forty to forty five minutes એ ઠંડામાં એની સ્ટ્રેન્થ હોલ્ડ કરી શકે છે. એવું છે કે આ સ્પૂન બનાવવામાં કોઈ બી જાતનું કેમિકલ કે કોઈ બી જાતનું જિલેટિન નથી વપરાતું. જિલેટિન એક કેમિકલ છે જે સ્પૂનને હાર્ડ કરી રાખવા માટે યુઝ થાય છે અને એ એનિમલમાંથી નીકળે છે અને એ લોકો માટે બહુ હાનિકારક બની શકે છે. એ એવી જાતનું કોઈ જ અમારી જેવું કે એવું કોઈ જ કેમિકલ યુઝ નથી. અને chilli garlic peri peri punch, choco delight અને ટેંગી ટોમેટો છે. સ્પો એમાં જ સિમિલર એના જ ઓલ્ટરનેટિવ સ્પોર્કમાં છે, જેવું કે ફોક કહેવાય. ડેઝર્ટવાળીમાં સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી છે, સ્વીટ સ્ટ્રોબેરી છે, બેરી બ્લાસ્ટ છે, લાઇમલાઇટ છે, સિનેમન છે, મેંગો છે. આમાં અમારી જોડે વેરાયટીઝ ઓફ સ્પૂન છે, જેવું કે ડેઝર્ટ સ્પૂન છે. ડેઝર્ટ સ્પૂન આપણે ખાઈ શકીએ થીક શેક્સ જોડે અને આઈસ્ક્રીમ જોડે. સ્પૂન સિવાય હજુ અપકમિંગ પ્રોડક્ટ છે, જે સ્ટ્રો છે, ડીશ છે અને એક સ્ટેપલર કહેવાય, જે બહારની કન્ટ્રીઝમાં યુઝ.